Porbandar શહેરમાં નગરપાલિકાના તંત્રની પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય તેમ અનેક વિસ્તારોમાં પાણી મળતું નથી, જેમાં પાલિકા પાણી પુરવઠા બોર્ડ ઓછું પાણી આપતું હોવાનું જણાવે છે, તો બીજી તરફ પાણી પુરવઠા બોર્ડ પૂરું પાણી આપતું હોવાના દાવા કરે છે. porbandar જિલ્લા ઉપર સારી એવી મેઘમહેર થતા porbandar સહિત રાણાવાવ અને છાયાના પાણી પૂરું પાડતા ખંભાળા અને ફોદાળા ડેમમાં સારું એવું પાણી છે. એમ છતાં પાણી વિતરણમાં અવ્યવસ્થા હોય તેમ અનેક વિસ્તારમાં પાંચ પાંચ દિવસે પણ પાણી મળતું નથી. આ અંગે પાલિકા એવું જણાવે છે કે પાણી પુરવઠા બોર્ડ દ્વારા જરૂરિયાત મુજબનું પાણી વિતરણ કરવામાં આવતું નથી.
porbandar છાયા નગરપાલિકા દ્વારા પાણી વિતરણ હર પાંચમે દિવસે કરવામાં આવે છે અને જે એરિયામાં પ્રોબ્લેમ હોય છે ત્યાં કોઈ વખત મોટર બગડી ગઈ હોય અથવા તો વાલનો રિપેરિંગનો પ્રોબ્લેમ હોય તો ત્યાં આપણે ટેન્કર દ્વારા પાણી પહોંચાડીએ છીએ. ફોર એક્ઝામ્પલ, પરમ દિવસે આવાસ યોજનામાં યુનિટ છનું વાલ બગડી ગયેલો હતો તો ત્યાં આપણે ટેન્કરથી ટાંકામાં પાણી નાખી અને એ લોકોને નળ વડે પહોંચાડેલું છે. એવી જ રીતે વાઘેશ્વરી એરિયામાં મોટર બગડી ગયેલ હતી તો ત્યાં પણ બે દિવસ મોટર રિપ્લેસ કરવામાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્યાં પણ પાણી પહોંચાડી દીધું છે. અને નર્મદા દ્વારા આપણને દસ એમએલટી આવતું હોય છે, પણ આજથી એ લોકોને આપણા અગ્રણીઓએ પણ ત્યાં ભલામણ કરેલ હતી તો બાર એમએલટી એ લોકો દે છે અને વીસ એમએલટી આપણે ડેમનું પાણી હોય છે, એટલે છેક સુધી પ્રેશરથી પહોંચી શકે એવા પ્રયત્ન કરીએ છીએ.
આ મામલે પાણી પુરવઠા બોર્ડે એવું જણાવ્યું હતું કે પોરબંદરને પાંત્રીસ એમએલડી પાણીની જરૂરિયાત છે અને જરૂરિયાત મુજબ પાણી પૂરું પાડવામાં આવે છે, જેમાં ડેમનું પચીસ એમએલડી અને નર્મદાનું દસ એમએલડી એમ દરરોજ પાંત્રીસ એમએલડીની જરૂરિયાત સામે પાંત્રીસ એમએલડી પાણી આપવામાં આવે છે.
હમણાં porbandar શહેરમાં પાણી વિતરણમાં અસર થઈ છે, ખોરવાઈ જાય છે, પૂરતું પાણી આપતું નથી, લોકોની ફરિયાદ છે. એની સામે નગરપાલિકા એમ કહે કે પાણી પુરવઠા બોર્ડ છે એ પૂરતું પાણી નથી આપતું. ખરેખર શું હકીકત છે?
porbandar છાયા નગરપાલિકાની પાંત્રીસ પોઈન્ટ પાંચ એમએલડીની વસ્તી મુજબની ડિમાન્ડ છે, જેની સામે એવરેજ આપણે પાંત્રીસ એમએલડી પાણી આપીએ છીએ. પાંત્રીસ પૈકી પચીસ એમએલડી પાણી ખંભાળા ફોદાળા ડેમનું પાણી છે અને દસથી અગિયાર એમએલડી નર્મદાનું પાણી છે. ધોરાજીથી લાઈન અહીંયા આવે છે રાણાવાવ સુધીની, તો નર્મદાની લાઇનમાંથી દસથી અગિયાર એમએલડી એમ આપણે પાંત્રીસ એમએલડી પાણી એવરેજ ડેલી આપણે આપીએ છીએ. પાંત્રીસ એમએલડીની સાડા પાંત્રીસ સામે પાંત્રીસ એમએલડી આપણે રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરીએ છીએ. વિતરણ વ્યવસ્થા નગરપાલિકાએ સંભાળવાની વાત છે, તો નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા વિતરણ વ્યવસ્થા કરવાની થશે. હાલ ખંભાળા ડેમ અત્યારે પિસ્તાલીસ ટકા ભરેલો છે અને ફોદાળા ડેમ ઓગણચાલીસ ટકા ભરેલો છે.
નગરપાલિકાની કંઈક પાણી વેરાની રકમ બાકી છે, મોટી રકમ, શું કેટલી રકમ છે?
એકત્રીસ માર્ચ અંતિત સત્તાવન પોઈન્ટ ત્યાસી કરોડ રૂપિયાની રકમ નગરપાલિકા પાણી વેરાની રકમ બાકી છે. અને પ્લસ અત્યારે આપણા જે ડેમ હાલની સિચ્યુએશન મુજબ એકત્રીસ જુલાઈ સુધી આપણને ડેમમાંથી પૂરતું પાણી મળી રહે એમ છે, એટલો જથ્થો ઉપલબ્ધ છે.
નગરપાલિકાનો વેરો બાકી છે એ બાબતમાં આપણે કોઈ કાર્યવાહી, કઈ નોટિસ કે કઈ?
દર મહિને આપણે એમના પાણી વેરાનું બિલ મોકલાવીએ છીએ અને ભરપાઈ કરવા માટે પણ જાણ કરીએ છીએ. આ સિવાય અલગથી પણ નોટિસ આપવામાં આવશે.
બંને સરકારી વિભાગના દાવા વચ્ચે પ્રજા મુશ્કેલી ભોગવી રહી છે અને અનિયમિત પાણી મળતા વેચાતું લેવું પડે છે. બીજી તરફ પ્રજા પાસે પાણી સહિતના વેરાની પઠાણી ઉઘરાણી કરતી પાલિકાએ જ પાણી પુરવઠા બોર્ડને વર્ષોથી ચડત પાણી વેરાની સત્તાવન કરોડ જેટલી માતબાર રકમ ચૂકવી ન હોવાનું અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે પાલિકાએ પ્રજા પાસેથી ઉઘરાવેલા પાણી વેરાની રકમ ક્યાં ગઈ એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.